હજી સુધી તમે ટ્રાય જ નથી કર્યો. સૌથી પહેલાં અહીંયા મેં લીધા છે સિંગ દાણા, મતલબ કે મગફળીના દાણા આવે છે, આ એ જ છે. આને થોડા તમારે શેકી લેવાના છે તેલ વગર 4 મિનિટ માટે. 4થી 5 મિનિટ માટે આને તમે મીડિયમ ફ્લેમ ઉપર શેકશો ત્યારે બહુ જ સરસ રીતે શેકાઈ જશે. બટ આની અંદર તમારે થોડી સોજી એડ કરવાની છે. સોજીનું પ્રમાણ વધારે રાખવાનું છે અને જે સિંગદાણા છે એનું પ્રમાણ ઓછું રાખવાનું. એ સારી રીતે 4થી 5 મિનિટ પછી શેકાઈ જાય ત્યાર પછી આને ક્રશ કરી લેવા. ત્યાર પછી જો તમે આના પુલ્લા કે અપમ બનાવશો તો ખરેખર બહુ જ સરસ બનશે. જેટલા પણ લોકો પુલાવ બનાવે છે એના માટે આ ખાસ ટ્રીક છે. જ્યારે પણ તમે ભાત બનાવો છો ત્યારે તમારે શું કરવાનું છે, ભાતને ઓસાવાના છે, મતલબ કે થોડું પાણી વધારે એડ કરીને રાખવાનું છે અને વધારાનું જે પાણી છે એને દૂર કરી દેવું અને ત્યાર પછી ઠંડુ પાણી ભાતમાં એડ કરી અને એ પાણીને દૂર કરી દેવું. આમ કરવાથી ભાત ખરેખર એકદમ છૂટા છૂટા. ટામેટું એડ કરશો છતાં પણ એ ગ્રેવીવાળા નહીં બને. આજે મારા ઘરે આવ્યા છે મારા બા, તો એમના માટે હું એક સ્પેશિયલ ઢોકળા બનાવી રહી છું. અહીંયા મેં તૈયાર ખીરું લીધું છે, જે ઇડલી અને ઢોસાનું આવે છે એ ખીરું છે આ. એની અંદર થોડી ખાંડ, સ્વાદ અનુસાર મીઠું, મરચું, થોડી કોથમીર એડ કરવાની છે અને આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને નોર્મલી જે રીતે આપણે ઢોકળા બનાવીએ છીએ એ જ રીતે કરવાનું. બહુ જ સરસ એકદમ ટેસ્ટી ઢોકળા તૈયાર થશે. સારું શાક વીણવું એ પણ એક કળા જ છે. અત્યારે હું મારા સાસુ જોડે શાકભાજી લેવા માટે આવી છું. તમે જોઈ શકો છો કે જે ગવાર છે એ એકદમ આ રીતે કટ થઈ જાય, મતલબ કે સોફ્ટ હોય એવી લેવી. આ રીતે 3-4 ગવાર તમારે કટ કરી લેવી કે જેથી તમને આઈડિયા આવે કે આ જે ગવાર છે એ સોફ્ટ છે કે નહીં.
ચાલો એક સરસ મજાની ટિપ્સ જોઈ લઈએ. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, લોટનો નાનો ભાગ લેવાનો છે અને આવો શેપ આપી દેવાનો છે ગોળ. હવે આદુ છીણવા માટેની જે નાની છીણી આવે છે એ લઈશું અને ત્યાર પછી આ રીતે ઉપરથી લોટનો નાનો ભાગ મૂકવાનો છે અને થોડું પ્રેસ કરવાનું છે. પૂરી હોય કે પછી સમોસા હોય, જો ઉપરથી તમારે સારો એવો શેપ આપવો હોય તો આ રીતે કરી શકો. ત્યાર પછી તમે ફ્રાય કરશો તો સારો એવો લુક આવશે.
હું આવી ગઈ છું મારા ભાભીના ઘરે. હું તમને એક પછી એક સરસ મજાના સ્ટેન્ડ બતાવવાની છું. સૌથી પહેલાં તમે જોઈ શકો છો આ એક સ્ટેન્ડ છે, એની અંદર આસાનીથી બહુ જ બધી વસ્તુ તમે મૂકી શકો. આની અંદર નાની નાની બહુ જ બધી ચમચીઓ છે, ક્લિપ છે, ચપ્પા છે. તમે જોઈ શકો છો કે એકદમ નાની જગ્યામાં બહુ જ બધો સામાન આવી જાય છે. બીજા જે કટર છે, સ્ટેન્ડ છે, એ હું તમને બીજા વિડીયોમાં. આજે હું આવી છું મારા ભાભીના ઘરે. તમે જોઈ શકો છો કે સરસ મજાના કફ મૂકવાનું આવું સ્ટેન્ડ છે અને જે પાછળ છે ત્યાં રકાબી પણ આવી જાય છે એકદમ ઇઝીલી. આવી નાની નાની વસ્તુઓથી આપણું ઘર ખરેખર બહુ જ સરસ લાગે છે અને મારા ભાભીના ઘરે બહુ જ બધા આ ટાઈપના સ્ટેન્ડ છે. આના પછી હું તમને બતાવવાની છું એક સરસ મજાની કટર એ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઈક. બાય.